તો મિત્રો, અહીંયા અત્યારે પ્રસાદી હાલે છે, તમે જોઈ શકો છો. તો બધા સેવા કરે છે અને જોઈ શકો છો તમે મિત્રો, જોઈ શકો છો કેટલી ભીડ છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા બગદાણા. જઈએ છીએ હવે દર્શન કરવા માટે મિત્રો. તો આ બાપા સીતારામનું મિત્રો સમાધિ મંદિર મિત્રો, આ સમાધિ મંદિર છે મિત્રો. જો આ બાપા સીતારામનું સમાધિ મંદિર. તો આપણે બાપાના દર્શન કરવા જઈએ છીએ મિત્રો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો આજે કાલ સવારે ગુરુ પૂર્ણિમા છે મિત્રો. તો અત્યારે સંદેશ છે મિત્રો ને આજે બધા પબ્લિક હાલીને જાય છે મિત્રો બગદાણા મિત્રો. તો આપણે બગદાણા જવા નીકળી ગયા છીએ મિત્રો અત્યારે. ને બગદાણા મિત્રો અત્યારે લાખોની પબ્લિક અત્યારે હાલીને જાય છે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, ખૂબ જ મજા આવશે અત્યારે. કેમ કે મિત્રો અત્યારે સંતવાણી હોય છે બગદાણા મિત્રો. ને બગદાણાની અંદર મિત્રો લાખોનું પબ્લિક આવે અત્યારે. ને અત્યારે મિત્રો તમને હું બતાવી કે કેટલું પબ્લિક આવે અત્યારે એમ મિત્રો. અત્યારે હાલીને એટલું પબ્લિક છે, અત્યારે ટ્રાફિક છે આમ. તમને હું બતાવી, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધાએ. ચાલો મળીએ પછી પાછા.
તો મિત્રો, અહીંયા અત્યારે પ્રસાદી હાલે છે, તમે જોઈ શકો છો. તો બધા સેવા કરે છે અને જોઈ શકો છો. તો જો મિત્રો, બધા સેવા કરે છે અને મસ્તીનું મંદિર છે આ બાજુ. અરે મિત્ર, હાલો લઈ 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 લઈ. કંઈક આ ટાઈપનું પબ્લિક છે અને વિડીયો તમે ફૂલ બના રહેજો અને તમને ખૂબ જ મજા આવશે. બાકી આગળ તમને ક્લિપ લઈને બતાવી.
હવા ઓછી હોય એવું લાગે. આ બી એક ટ્રાફિક છે. શરૂઆત જ થઈ એની. બગદાણા તો આગું છે અહીંથી વીસ કિલોમીટર.
હું હું કેટલું આગું છે?
વીસ કિલોમીટર.
આજે મિત્રો બે કિલોમીટર બગદાણા આગું છે ને અત્યારે તો એટલી ટ્રાફિક થઈ ગઈ છે.
જો
મિત્રો, અહીંયા જો અત્યારે સેવા ચાલી રહી છે મિત્રો. તો જો આમાં અત્યારે કેટલી બધી સેવા કરી રહ્યા છે, આગળ તમને બતાવ્યું ને. વિશાલભાઈ હવે બ્લોગ ઉતારવાના છે મિત્રો, કેમ કે આપણે ગાડી હાંકવાની છે, એટલે વિશાલભાઈ હવે કન્ટિન્યુ બ્લોગ ઉતારશે.
હા,
તો તમને
તો કેમેરામેન બનાવી દીધો મિત્રો મને, અને જઈએ આગળ. કેમ કે અત્યારે છે ને પૂનમ છે ને, તો બધા સેવા એટલી કરે છે. થોડુંક હાલો તો ડાયરેક્ટ સેવા, મતલબમાં પ્રસાદનું, મતલબ પ્રસાદી વેચે. થોડુંક હાલો તો પ્રસાદી, થોડુંક હાલો તો પ્રસાદી. અમુક ઠેકાણે ભજીયાની પ્રસાદી હોય, ઠંડુ પીણું, શરબત, એવું બધું અલગ અલગ હોય છે. તો જોવો મિત્રો, તમે આમ જોઈ જ શકો છો કે કેટલી ભીડ છે આગળ. તો મળીએ. તમે મિત્રો જોઈ શકો છો કે કેટલી ભીડ છે.
વરસાદ આવવા મળ્યો.
તો મિત્રો કેટલી ટ્રાફિક જોવો તમે, ગજબની છે. અને આવડા પા પ્રસાદી લીધા વિના જવાય નહીં જતા. એ એ એ એ એ ટ્રાફિક થઈ ગઈ ઘણી. હા, શરૂ. તો જોવો મિત્ર, અહીંયા કંઈક અલગ પ્રસાદી, લગભગ કંઈક અલગ જ છે. શું છે ખબર નહીં, જોઈએ આપણે. લચ્છી છે કે શરબત છે, એવું કંઈક છે. અને ઘણું આપણે થોડુંક હાલો તો ડાયરેક્ટ જો આપણે પહેલી ક્લિપ દેખાડીએ છે જ નથી હાલે, તો પાછી આવી કંઈક આવી ગઈ છે બીજી પ્રસાદી. ખમણ છે ને, ખમણ છે, ખમણ. ઊભો રેડી. તો મિત્રો અહીંયા તો પ્રસાદી પાહી આવી ગઈ છે અને જોઈ શકો કેટલી ભીડ છે. ગુરુ પૂનમમાં ભીડ તો હોય જ તે. અને જોઈ જોઈ શું હોય કોને ખબર. હાલો,
તો અત્યારે વરસાદ રહ્યો તો આપણે અત્યારે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. ને અત્યારે તો અહીંયા પ્રસાદી વેચે છે, તો વિશાલભાઈ કહે છે તો આપણે પ્રસાદી લેવા જવાનું છે. ચાલો તો આપણે જઈએ પ્રસાદી લેવા માટે.
તો વિશાલભાઈ જાય છે પ્રસાદી લેવા માટે મિત્રો. તો જો વિશાલભાઈ જાય છે હવે પ્રસાદી લેવા માટે. અત્યારમાં વરસાદ આવેલો હતો ખૂબ જ મિત્રો, તો આપણે કાંઈ વિડીયો બનાવ્યો નહીં મિત્રો. ખૂબ જ મજા આવી મિત્રો. તો અત્યારે પબ્લિક તો જો મિત્રો, કેટલું બધું પબ્લિક, પુષ્કળ પબ્લિક છે મિત્રો અત્યારે. એ તો આપણે બગદાણાથી દસ કિલોમીટરની આજુબાજુ આગળ હશે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, અને ચેનલની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ પછી પાછા. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ બગદાણા મિત્રો. પાંચ કિલોમીટર સુધી મિત્રો આપણે હાલ્યા મિત્રો. પાંચ કિલોમીટર હાલીને અત્યારે તો પાર્કિંગમાં પહોંચ્યા. અત્યારે પાર્કિંગ છે મિત્રો, કેટલી બધી ગાડીઓ જોવો અત્યારે. હા, પાર્કિંગ છે. પાંચ કિલોમીટર સુધી મિત્રો હાલીને જવું પડશે હવે. અહીં તો આપણે પાર્કિંગ પૈસા, અહીંયા મંદિર દેખાય છે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
આપણે લગભગ કેટલા વાગે કહું, નવ વાગે નીકળ્યા અને અત્યારે તો સાડા બાર થઈ ગયા છે. નવ વાગ્યાથી સાડા બાર કોટડાથી બગદાણા પૂગી ગયા.
જો
એટલી વાર લાગે અહીંયા, એટલી ભીડ હોય એટલી. કેમ કે આજ છે ચૌદશ અને કાલ છે ગુરુ પૂનમ, તો આજે નાઇટમાં પણ મેળો હોય અને દિવસે પણ મેળો હોય. તો ખાસ કરીને બગદાણા તમારે જો પૂનમ ને ચૌદશ ને તો જરૂર આવવું, કેમ કે અત્યારે જે માહોલ હોય ને એક નંબર માહોલ હોય.
તો જો વિશાલભાઈએ કીધું કે અહીંયા ગુરુ પૂનમ ને સદેશનો મેળો હોય છે મિત્રો, ને ખૂબ જ મજા આવે છે મિત્રો. આપણે મિત્રો રાતે પણ મેળામાં રહેવાનું છે અને દિવસે પણ વિડીયો બનાવવાનો છે મિત્રો. તો વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો મિત્રો વિડીયોને લાઈક, શેર અને હજી પાર્કિંગ પૂરું નથી થતું, એટલું બધું પાર્કિંગ કરેલું. આ બાજુ છે કારનું પાર્કિંગ, આ બાજુ બધી ટુ વ્હીલો જો, કેટલી બધી ટુ વ્હીલો જુઓ. તો ફાઇનલી મિત્રો અત્યારે બગદાણા પહોંચી ગયા અને જુઓ અત્યારે પબ્લિક જુઓ અત્યારે. અહીં તો થોડુંક દૂર છે પણ પબ્લિક જુઓ અત્યારે કેટલું બધું પબ્લિક છે.
સખત મનાઈ છે. પાન, માવા, ગુટખા ખાનારને બહાર જવાની ફરજ પાડવામાં આવશે. ચોકલેટ, પ્રસાદના કાગળ આશ્રમની કચરાપેટીમાં જ નાખવા. સ્વચ્છતા બજરંગદાસ બાપાને ખૂબ જ પસંદ હતી.
અત્યારે તમને અવાજ પણ નહીં આવે મિત્રો અત્યારે, કેમ કે એટલો પબ્લિક જ છે જુઓ.
આપ સહકાર્ય કરશો. બાપા સીતારામ. બાપા સીતારામ. દરેક દર્શનાર્થી ભાઈઓ બહેનોને ખાસ વિનંતી કે આપના બૂટ ચપ્પલને આશ્રમના દરવાજાની સામે આવેલ બૂટઘરમાં મૂકી ટોકન મેળવી લેવું.
પબ્લિક જુઓ, અહીંયા બૂટ ઘર જુઓ બધા. આપણે બૂટ મૂકીને આવી આવ્યા છીએ અત્યારે. પબ્લિક જુઓ
આ ફ્રી વ્યવસ્થાનો લાભ લઈ આપણા આશ્રમને સ્વચ્છ અને સુંદર બનાવવા સહભાગી થશો.
પબ્લિક જુઓ અત્યારે કેટલું બધું પબ્લિક છે મિત્રો. આપણે થોડુંક મોડું થઈ ગયું મિત્રો, કેમ કે એટલો વરસાદ આવી ગયો એમાં.
બાપા સીતારામ. બાપા સીતારામ. આશ્રમના પરિસરમાં સ્વચ્છતા જાળવવી, પાન, માવા, ગુટખા ખાવાની સખત મનાઈ છે.
પણ બગદાણાની અંદર વરસાદ નથી મિત્રો, પણ આપણે આવતા હતા ત્યારે વરસાદ ખૂબ જ વરસાદ હતો મિત્રો. અત્યારે બગદાણામાં જો અત્યારે.
પાન, માવા, ગુટખા ખાનારને બહાર જવાની ફરજ પાડવામાં આવશે.
તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે દર્શન કરવા માટે.
ચોકલેટ, પ્રસાદના કાગળ આશ્રમની કચરાપેટીમાં જ નાખવા.
તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા.
ખૂબ જ પસંદ હતી ચોકલેટ, પ્રસાદના કાગળ આશ્રમની
તો ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચી ગયા બગદાણા.
બજરંગદાસ બાપાને
જય બાપા સીતારામ. ચાલો મિત્રો, જઈએ હવે દર્શન કરવા માટે. દર્શનનો તો વારો નહીં આવે એવું લાગે છે, પણ દર્શન કરી આવીશ. તમને વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો બધાએ, ભલે આપણે થોડીક વાર લાગે.
અલ્પેશભાઈ ડુંગરપુર વાળા જ્યાં હોય ત્યાં શ્રીફળ વધારવાના સ્ટેન્ડ પાસે આવી.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા બગદાણા ધામ મિત્રો, દર્શન કરવા માટે. તો જઈ દર્શન કરવા માટે. હાલો દર્શન કરવા હવે જઈએ છીએ હવે દર્શન કરવા માટે મિત્રો. આપણા સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા છે. જુઓ અત્યારે, જુઓ જો આપણે સબસ્ક્રાઈબર આવી ગયા છે, તો આપણે એને મળવાનું છે અત્યારે. તો હાલો ભાઈબંધો, અત્યારે મળે છે બધા. તો કેટલા બધા ભાઈબંધો આવી ગયા અત્યારે. આ અમારા વિશાલભાઈ. ચાલો હવે દર્શન કરવા માટે જઈએ છીએ હવે. ચાલો દર્શન કરી લઈએ હવે. તો ચાલો મિત્રો, હવે જઈએ દર્શન કરવા માટે. હવે હવે દર્શન કરીએ, હાલો હવે. તો ચાલો મિત્રો, હવે જઈએ દર્શન કરવા માટે. જય બાપા સીતારામ. કમેન્ટમાં લખી દેજો બધાએ કે જય બાપા સીતારામ. તો ચાલો મિત્રો, હવે જઈ દર્શન કરવા માટે. તમે પણ દર્શન કરી લેજો બધાય બાપા સીતારામના, ને વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જય બાપા સીતારામ. આપણે આવી ગયા છીએ મંદિરની અંદર મિત્રો. જય બાપા સીતારામ. જય જય બાપા સીતારામ.
જો આવી રે. તો આ બાપા સીતારામનું મિત્રો સમાધિ મંદિર મિત્રો, આ સમાધિ મંદિર છે મિત્રો. જો આ બાપા સીતારામનું સમાધિ મંદિર. તો આપણે બાપાના દર્શન કરવા જઈએ છીએ મિત્રો. ચાલો મિત્રો, તો જઈએ દર્શન કરવા માટે. જય બાપા સીતારામ. મિત્રો, અત્યારે ગળદી છે એટલે દર્શનનો તો વારો આવશે નહીં એવું લાગે છે, પણ આપણે જઈએ છીએ. જય બાપા સીતારામ. કાળા ભૈરવ દાદાના દર્શન કરવા માટે જઈએ છીએ મિત્રો. તો ચાલો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આવી ગયા કાળા ભૈરવ દાદાના દર્શન કરવા માટે. જય કાળા ભૈરવ દાદા. દર્શન કરી લેજો બધા. અન્નપૂર્ણ માતાજીનું મંદિર છે મિત્રો. અહીંયા મિત્રો
ફ્રી નિઃશુલ્ક મેડિકલ તમારા માટે, જે કાંઈ પગપાળા વાળાને જે કાંઈ પગ દુખતા હોય, પેડા હોય, ગમે કઈ હોય, વોમિટ બોમિટ, એની માટે નિઃશુલ્ક મેડિકલ હતું ભાઈ.
મેડિકલ છે. કોઈ પણ વ્યક્તિને આ બાજુ આપણે આવી જાય છે કીર્તન જોવા માટે. કીર્તનની મોજ હો ભાઈ. ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ભોજનાલયની અંદર મિત્રો. ચાલો, તમને બગદાણાની ભોજનાલય બતાવો મિત્રો. જો મિત્રો, આ બગદાણાની ભોજનાલય.
આવડી મોટી ભોજનાલય છે. આપણે આવી ગયા ભોજનાલયની અંદર મિત્રો. તો અત્યારે ભોજનાલય શરૂ છે મિત્રો. તો આપણે આગળ જઈએ છીએ.
હમ તો મિત્રો, જો કંઈક આ ટાઈપનું અહીંયા જો બગદાણા રસોડામાં પીરી છે, આવું કંઈક હોય છે. અંદર બે ટાંકી હોય, આવી રીતે પીરી છે, બરોબર. આવી સિસ્ટમ છે, અલગ ડાઇનિંગ ટેબલ. અને અહીંયા હે ને ગુજરાતનું મોટામાં મોટું રસોડું, આમ ગણો તો ભારતનું મોટામાં મોટું રસોડું, કેમ કે અહીંયા છે ને હજારોના તાદાદમાં, લાખોના તાદાદમાં બધાય ફ્રી પ્રસાદ દેવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલું પબ્લિક છે અને ખાસ કરીને ડાઇનિંગ ટેબલની બધી વ્યવસ્થા એ ટુ ઝેડ. અને જો કંઈક આ પ્રકારનું છે. દાદા, તમે કેટલા વર્ષથી સેવા કરવા આવો? પાંત્રીસ વર્ષ. તમે કયું ગામ દાદા તમારું? કયું ગામ તમારું?
મુનકીધાર મંડળ છે.
મુનકીધાર મંડળ. તો બધા એવો ભાવિ ભક્તો આવેલા છે અને બહુ મોટું છે. હજી તો અડધું ઓલકલી ખાલી છે અને અડધું જ છે. સાઠ. હમ
તો મિત્રો, આપણે રસોડો જોઈ લીધું ને મિત્રો, હવે જવાનું છે આપણે મેળો જોવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધાએ. ને મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તો જો અમારા વિશાલભાઈ વિશાલભાઈ ફોનમાં ઘુમાડે છે.
તો મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને અવનવા મસ્ત મસ્ત બ્લોગ તમને જોવા મળી જાય, કેમ કે ટ્રાવેલ બ્લોગ છે, અલગ અલગ સ્પિરિચ્યુઅલ બ્લોગ છે, તો બધા બ્લોગ તમને આમાં જોવા મળી જાય.
હવે આપણે જઈએ મેળામાં.
હાલો મેળામાં,
હવે મેળાની મોજ કેમ?
મેળાની મોજ. હાલો તમને મેળામાં લઈ જાય, ધબધબાટી બોલાવી, મોજ આવે તો કહેવાનું મારો ભાઈ.
આ તો વિડીયોમાં બન્યા રહેજો બધાએ. હવે આપણે જઈએ મેળાની અંદર મિત્રો, ખૂબ જ મજા આવશે તમને.